અમરેલીની સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં કારથી કચડી નાખવાના પ્રયાસનો મામલો. ત્રણેક દિવસ પહેલા ત્રણ યુવાનોને કારથી કચડી નાખવાનો થયેલો હતો પ્રયાસ. કારથી કચડવાનો પ્રયાસ થયો હતો સીસીટીવીમાં કેદ. ત્રણ યુવકોને મારી નાખવાના પ્રયાસમાં કાર ચાલક થયો હતો ફરાર. કાર ચાલક જયસુખ ખેતરિયાને અમરેલી એસઓજીએ ઝડપી પાડ્યો. ચલાલાના ગરમલી ગામેથી કાર ચાલક જયસુખ ખેતરિયાને ઝડપી પાડ્યો. અમરેલી ઇન્ચાર્જ ડીવાયએસપી જયવીર ગઢવીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવી વિગતો. આરોપી જયસુખ ખેતરિયા પર અગાઉ પણ ત્રણ ગુન્હા નોંધાયેલા છે. વીજળીનું કનેક્શન પણ ગેરકાયદેસર હોવાથી દંડની કાર્યવાહી કરવામાં આવી. જયવીર ગઢવી.
સિવિલ હોસ્પિટલ ખાતે જે બનાવ બન્યો હતો એમાં આરોપીઓની અટકાયત કરવામાં આવી છે.
Amreli city police station ખાતે BNS section 109 under attempt to મર્ડરનો case register કરવામાં આવેલો હતો, જેનામાં ફરિયાદી અજયભાઈ ચૌહાણ તથા સાહેબ રવિભાઈ વેગડા અને તેમના મિત્ર હિતેશ કુમાર ગેલાતર, એ ત્રણેય સિવિલ હોસ્પિટલમાં કેન્ટીન તરફ જઈ રહ્યા હતા. એ સમયે આ કામના આરોપી એક સિલ્વર કલરની i20 vehicle, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 12 DA 2565ને લઈ પૂર ઝડપે આ લોકોની તરફ લાવી અને આ જે કામના જે ફરિયાદી છે તેમને માથાના ભાગે તથા દાઢી પર અને ડાબા નેણ પર ઈજા કરી હતી. તે સાથે હોસ્પિટલમાં પડેલી બે બોલેરો વાહન છે તેના પર પણ ઈજા કરી હતી અને આ જે કામના આરોપી છે તેમને ફરી એક વખત ગાડીને રિવર્સમાં લઈ આવી પૂર ઝડપે આ લોકો ઉપર ચડાવવાનો ઈરાદો કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ કામના જે આરોપી છે જયસુખ અરસણ ખેતરિયા, એમની ગઈકાલે 23/30/0 ધોરણસર અટક કરવામાં આવેલી છે. એમની સાથે સાથે આ જે આરોપી છે એમના ઘરે ઇલીગલ ઇલેક્ટ્રિસિટી કનેક્શન લાગેલું હતું, જે વીજળી વિભાગ સાથે સંકલનમાં રહી અને તેમના ઘર પર આશરે 60,000થી વધુનું ફાઇન પણ કરવામાં આવેલું છે.
સર, આરોપી બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
આ સિવાય આરોપી છે એમની પર ભૂતકાળમાં પણ 3-4 ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે.